અમદાવાદમાં પૈસાની લેતી દેતીમાં એક યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે. બોપલ વિસ્તારમાં યુવકને જાહેરમાં માર મારતો વિડીયો સામે આવ્યો છે. 27 માર્ચે બોપલ સ્કાય સિટી પાસે સમગ્ર ઘટના બની હતી. સમગ્ર મામલે બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ફરિયાદના આધારે 11 આરોપીની ધરપકડ કરી છે. gujarat first આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. જાહેરમાં માર મારતો વિડીયો વાયરલ થયો ત્યાર પછી કાર્યવાહી કરાઈ છે. 27 માર્ચે બોપલ સ્કાય સિટી પાસે સમગ્ર ઘટના બની હતી. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. પોલીસે ફરિયાદના આધારે 11 આરોપીની ધરપકડ કરી હોવાનું પણ સામે આવ્યું છે. gujarat first આ વાયરલ વિડીયોનું પુષ્ટિ નથી કરતું. લેતી દેતીમાં, પૈસાની લેતી દેતીમાં યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો. બોપલ વિસ્તારમાં યુવકને જાહેરમાં માર મારતો વિડીયો વાયરલ થયા પછી પોલીસે ફરિયાદના આધારે 11 જેટલા આરોપીની ધરપકડ કરી છે. મહત્વનું છે કે 27 માર્ચે બોપલ સ્કાય સિટી પાસે આ સમગ્ર ઘટના બની હતી, જ્યાં યુવકને જાહેરમાં માર મારવામાં આવી રહ્યો હતો. પૈસાની લેતી દેતીમાં માર મારવામાં આવ્યું હોય તે બાબત સામે આવી હતી. જોકે પોલીસે હવે ફરિયાદના આધારે કાર્યવાહી કરી અને 11 આરોપીની ધરપકડ કરી છે. gujarat first આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. અમદાવાદના બોપલ વિસ્તારમાં યુવકને જાહેરમાં માર મારતો વિડીયો વાયરલ થયો છે. પોલીસે ફરિયાદના આધારે 11 આરોપીની ધરપકડ કરી. વિગતો સાથે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, વાયરલ વિડીયોના આધારે પોલીસે કાર્યવાહી કરી 11 આરોપીઓની ધરપકડ કરાઈ છે, શું વિગતો?
હવે આ વિડીયો વાયરલ થયો છે. 27મી તારીખે સ્કાય સિટી આવેલી છે બોપલ વિસ્તારમાં, ત્યાં એક વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો. ખૂબ જ મૂઢ અને ઢોર માર મારવામાં આવ્યો હતો. વાત માત્ર પૈસાની લેતી દેતીની હતી. જે ફરિયાદી છે એ પણ ઘરઘાટી છે, સામે પક્ષે જેટલા આરોપી છે 11 એ પણ ઘરઘાટી છે. અગાઉ સમાધાન થઈ ગયું હતું, પરંતુ એની અદાવત રાખી અને તેને બોલાવવામાં આવ્યો અને તેને પકડીને ખૂબ ક્રૂરતાપૂર્વક માર મારવામાં આવી રહ્યો છે. એ વિડીયો હાલ જોવા મળી રહ્યો છે. દિવસ દરમિયાન જોકે ઘટના જ્યારે બની અને ફરિયાદ પણ નોંધાઈ અને ગણતરીના કલાકોમાં બોપલ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી હતી, પરંતુ પોલીસ દ્વારા આ વિડીયો જારી કરવામાં ન આવ્યા હતા અથવા તો જેમની પાસે વિડીયો હતા એમને પણ નિયંત્રણમાં રાખવાનો ક્યાંક પ્રયાસ થયો હોવાની ચર્ચા ચાલી રહી છે. એટલા માટે આ વિડીયો મોડા આવ્યા છે, કેમ કે ઘટના 27 તારીખે બની હતી. પરંતુ આ પ્રકારે પૈસાની લેતી દેતી મામલે ખૂબ ક્રૂરતાપૂર્વક અને અમાનવીય રીતે વર્તન કરી માર મારવું એ કેટલા અંશે યોગ્ય છે એ પણ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ હાલ સારી બાબત એ છે કે પોલીસે તમામ 11 આરોપી છે એ આરોપીની ધરપકડ કરી લીધી છે અને આગળની કાર્યવાહી વધુ ચાલી રહી છે.
જી અર્પિત, આભાર જાણકારી માટે.